આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયા આજે જામનગર આવ્યા હતા. દરમિયાન તેમણે હવાઈ ચોક ખાતે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરી અને વેજુમા હોલ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ દરમિયાન હવાઈ ચોકથી વેજુમા હોલ સુધી યાત્રા યોજવામાં આવી હતી કે જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન પ્રવીણ તોગડિયાએ લવ જિહાદ, લેન્ડ જિહાદ, ગણેશ પંડાલ પર હુમલો, લાડુ પ્રસાદમાં ભેળસેળ, નવરાત્રી અને હિન્દુ રાષ્ટ્ર પર નિવેદન આપ્યું હતું. પ્રવીણ તોગડિયાએ ગુજરાતમાં થયેલ પથ્થરમારાની ઘટના મામલે કહ્યું કે જેહાદીઓની હિંમત વધી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, એટલા માટે પોલીસ અને લોકોએ હિંમતથી આવા જેહાદીઓને નિયંત્રણ કરવા પડશે. આ નવરાત્રીના ગરબામાં મુસ્લિમ સમાજના લોકોને પ્રવેશ ન આપવામાં આવે તેવી માંગ કરી હતી. તેમણે કહ્યું કે તેઓ મૂર્તિ પૂજામાં માનતા નથી, તેમણે નવરાત્રીમાં ન આવવું જોઈએ. આ સાથે તિરુપતિ મંદિર પ્રસાદ મામલે પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ મામલાની યોગ્ય તપાસ થાય, આવું કોઈ પણ મંદિરમાં ન બને તેનું બધા ભેગા મળીને કાળજી રાખવી પડશે. આ સાથે લવ જિહાદ, લેન્ડ જિહાદ પર તેમણે જેહાદીઓની હિંમત વધી ગઈ હોવાનું જણાવ્યું હતું.
દ્વારકા, પોરબંદર આ પ્રકારે ઠેક ઠેકાણે ગામડા અને શહેરોની સોસાયટીને ગલીઓમાં દર શનિ કે મંગળવારે હનુમાન ચાલીસા લોકો એકઠા કરીને કરે. અત્યાર સુધીમાં એવા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર દેશમાં શરૂ થયા છે. અમે લગભગ એકાદા લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર સુધી જઈ રહ્યા છીએ. આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ગરીબો હોય તો ત્યાં મફતમાં અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર અને કોઈને હૃદય કે કેન્સરની મોટા ઓપરેશન સારવારની જરૂર હોય તો મફત પ્રાઇવેટમાં કરી દેવાની વ્યવસ્થા, આમ કરી અને હિન્દુઓનું ચિંતા કરનારું આ સ્થાન અમે વિકસિત કરી રહ્યા છે. હું કચ્છમાંથી આવ્યો, ત્યાં નખત્રાણામાં પણ ગણેશ પર હુમલા થયા હતા, સુરતમાં પણ થયા. એવું લાગે છે કે આ જેહાદીઓની થોડી હિંમત વધી ગઈ છે, એટલે પોલીસ અને લોકોએ થોડું હિંમતથી આવા બધા જેહાદીઓને નિયંત્રિત કરવા પડશે.
આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, તો એને લક્ષીને
નવરાત્રિના કોઈ ગરબામાં કોઈ મુસલમાનોને પ્રવેશ નહીં આપવાનો. તમે પૂછો કેમ? આ અંબા માતાની ઉપાસનાનું પર્વ છે અને આ મુસલમાનો કોઈ મૂર્તિ પૂજામાં માનતા નથી, એમણે કોઈ ગરબામાં આવવું નહીં. પોલીસે પણ ધ્યાન રાખવું ને લોકોએ પણ ધ્યાન રાખવું.
ખાસ જામનગરનો આજનો પ્રવાસ છે, કયા પ્રકારનો પ્રવાસ રહ્યો અને શું?
આ જ પ્રકારે હનુમાન ચાલીસા જામનગરમાં ચાલે છે. એવા બધા કાર્યકર્તાઓ સાથે બેસીને થોડી પૂછતાછ કરી એનો ઉત્સાહ વધારવો.
ખાસ કરીને તિરુપતિ બાલાજીમાં પ્રસાદ મુદ્દે શું?
એ બહુ જ દુઃખદ વાત છે.
કે મંદિરનો પ્રસાદ પવિત્ર હોય છે અને એ પવિત્ર પ્રસાદમાં પણ ખોટી વસ્તુ આવીની માહિતી આવી રહી છે, એની પાકી તપાસ થાય અને આવું તિરુપતિ કે ભારતના કોઈ પણ મંદિરમાં ન થાય એવું બધા ભેગા મળીને કાળજી રાખીએ.
ખાસ તો લવ જેહાદની જેમ લેન્ડ જેહાદ પણ કંઈક ચાલુ છે, તો આ બાબતે?
અરે મારા ભાઈ, ગણપતિ પર પથ્થર એ પથ્થર જે હાથ છે, લવ જે હાથ છે, લેન્ડ જે હાથ છે, પૈસા જે હાથ છે, બાળકો પેદા કરવાની જે હાથ છે. અહીંયા તો બધી જેહાદ જ ચાલી રહી છે. અરે જેહાદે હદ ઓળગી ગયા છે.
પાકિસ્તાને ફરીથી ભારતનું જુનાગઢ એના નકશામાં બતાવ્યું, શું કહેશો?
અરે મારા ભાઈ, પાકિસ્તાન જ આપણા બાપનું છે. એ એનું ક્યાં હતું? એ તો આંગળિયાત લઈને મોહમ્મદ અલી જિન્ના આવ્યો હતો. મોહમ્મદ અલી જિન્ના અહીંથી ભાગ્યો, અહીંથી જ ભાગ્યો ને કાઠિયાવાડમાંથી. એટલે પાકિસ્તાન જ આપણા બાપનું. આજે હું જામનગર, દ્વારકા, પોરબંદર આ પ્રકારે ઠેક ઠેકાણે ગામડા અને શહેરોની સોસાયટીને ગલીઓમાં દર શનિ કે મંગળવારે હનુમાન ચાલીસા લોકો એકઠા કરીને કરે. અત્યાર સુધીમાં એવા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર દેશમાં શરૂ થયા છે. અમે લગભગ એકાદા લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર સુધી જઈ રહ્યા છીએ. આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ગરીબો હોય તો ત્યાં મફતમાં અનાજ, મફતમાં પ્રાઇવેટના ડોક્ટર અને કોઈને હૃદય કે કેન્સરની મોટા ઓપરેશન સારવારની જરૂર હોય તો મફત પ્રાઇવેટમાં કરી દેવાની વ્યવસ્થા, આમ કરી અને હિન્દુઓનું ચિંતા કરનારું આ સ્થાન અમે વિકસિત કરી રહ્યા છીએ. હું કચ્છમાંથી આવ્યો, ત્યાં નખત્રાણામાં પણ ગણેશ પર હુમલા થયા હતા, સુરતમાં પણ થયા. એવું લાગે છે કે આ જેહાદીઓની થોડી હિંમત વધી ગઈ છે, એટલે પોલીસ અને લોકોએ થોડું હિંમતથી આવા બધા જેહાદીઓને નિયંત્રિત કરવા પડશે.
આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, તો એના પર
નવરાત્રીના કોઈ ગરબામાં કોઈ મુસલમાનોને પ્રવેશ નહીં આપવાનો. તમે પૂછો કેમ? આ અંબા માતાની ઉપાસનાનું પર્વ છે અને આ મુસલમાનો કોઈ મૂર્તિ પૂજામાં માનતા નથી, એમણે કોઈ ગરબામાં આવવું નહીં. પોલીસે પણ ધ્યાન રાખવું ને લોકોએ પણ ધ્યાન રાખવું.
ખાસ જામનગરનો આજનો પ્રવાસ છે, કયા પ્રકારનો પ્રવાસ રહ્યો?
આ જ પ્રકારે હનુમાન ચાલીસા જામનગરમાં ચાલે છે. એવા બધા કાર્યકર્તાઓ સાથે બેસીને થોડી પૂછતાછ કરી એનો ઉત્સાહ વધારો.
છે કે મંદિરનો પ્રસાદ પવિત્ર હોય છે અને એ પવિત્ર પ્રસાદમાં પણ ખોટી વસ્તુ આવીની માહિતી આવી રહી છે, એની પાકી તપાસ થાય અને આવું તિરુપતિ કે ભારતના કોઈ પણ મંદિરમાં ન થાય એવું બધા ભેગા મળીને કાળજી રાખે.
ખાસ તો લવ જેહાદની જેમ લેન્ડ જેહાદ પણ કંઈક ચાલુ છે, તો આ બાબતે?
અરે મારા ભાઈ, ગણપતિ પર પથ્થર એ પથ્થર જે હાથ છે, લવ જે હાથ છે, લેન્ડ જે હાથ છે, પૈસા જે હાથ છે, બાળકો પેદા કરવાની જે હાથ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.